vanakbaraના ગોમતી માતા બીચ પર દીવ પ્રશાસન દ્વારા મૂકવામાં આવેલા બોયામાંથી એક બોયું ધરાશાયી થતાં અનેક સવાલ. દીવના vanakbara ગોમતી માતા બીચના દરિયામાં માછીમારોની સુરક્ષાને લઈને દીવ પ્રશાસન દ્વારા બોયા મૂકવામાં આવ્યા હતા, જેમાંથી એક બોયું ધરાશાયી થયું હતું. vanakbara ગોમતી માતા બીચ ખાતે ડ્રેઝિંગ માટે ઘણા વર્ષોથી અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી. ડ્રેઝિંગનું કામ ટૂંક સમયમાં શરૂ થશે તે પહેલાં માછીમારોની સુરક્ષાને લઈને ત્યાં લાખોના ખર્ચે આવેલા બોયા થોડા દિવસ પહેલાં જ દરિયામાં મૂકવામાં આવ્યા હતા, જેમાંથી એક બોયું ધરાશાયી થતાં અનેક પ્રશ્નો ઉત્પન્ન થયા છે. માછીમારોની સુરક્ષા માટે મૂકવામાં આવેલા આ બોયામાંથી એક બોયું તૂટ્યું છે અને તે કયા કારણોસર તૂટ્યું છે તે હજુ ખબર પડી નથી. આ અંગે તપાસ તથા ધ્યાન આપવા માછીમારો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
મારું નામ કાનજીરામા બારિયા છે અને હું એક્સ પંચાયતનો સભ્ય છું. અને તમે જોશો, આપણી સામે એક બોયું છે, એ હમણાં ગવર્મેન્ટે પંદર દિવસ પહેલાં જ મૂક્યું હતું. હજી દરિયો તોફાની નથી થયો પહેલાં તૂટી ગયું છે બોયું. તો એમાં કઈ મટીરિયલ્સ વાપરી છે એ કંઈ ખબર નથી. અને ત્રણ બોયા મૂક્યા હતા ગવર્મેન્ટે બોટ ફિશરમેનની સેફ્ટી માટે, પણ એક બોયું તો એમને એમ એને કમજોર હાલતમાં પડી ગયું છે. તો ગવર્મેન્ટ એનું ધ્યાન આપે.